નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, advocate, gujarat high court. અને મિત્રો, ઘણા લોકોએ મને એવો પ્રશ્ન કર્યા છે કે સર, કોઈ ગુનો હોય જેની અંદર કોઈ એફઆઈઆર રજીસ્ટર્ડ થાય છે, જેની અંદર સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય, તો શું police ઓટોમેટિક arrest કરી શકે? તો ના કરી શકે, કારણ કે અર્નેશ ઓનરેબલ એપેક્સ કોર્ટે Arneshkumar versus state of બિહારના કેસની અંદર ક્લિયર કીધું છે કે જે જગ્યાએ જે ઓફેન્સની અંદર સાત વર્ષ અથવા સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય ત્યાં ઓટોમેટિક arrest ના થઈ શકે. એની અંદર they should issue a notice under forty one A, એટલે ફોર્ટી વન એની નોટિસ ઇસ્યુ થતી હતી, જે અત્યારે thirty five three of બીએનએસએસની અંદર નોટિસ ઇસ્યુ કરવાની હોય છે. અને એના પછી જ્યારે વ્યક્તિ અપિયર થાય છે અને એને arrest કરવા માટે, ઇન that case arrest કરવા માટે આઈઓએ પ્રોપર રીઝન્સ રેકોર્ડ કરવા પડે છે કે શા માટે આનું arrest નેસેસરી છે, અને પછી એને મેજિસ્ટ્રેટ સમક્ષ પ્રોડ્યુસ કરવાનું હોય છે. અને મેજિસ્ટ્રેટ પણ ઓટોમેટિક જે ડિટેન્શન છે એને સીધી રીતે without applying reasons or without without applying mind એને અપ્રૂવ ના કરી શકે. તો આશા રાખું છું કે આ વીડિયો તમને ઉપયોગી થશે. આ વિડીયોને વધુ વધુ શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.